સુરતની સલાબતપુરા પોલીસ સાથે મળી ગૌરક્ષકોએ ગૌમાસના જથ્થા સાથે બેને ઝડપી પાડ્યા સલાબતપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ગૌરક્ષકની ટીમે સલાબતપુરા પોલીસ મથક વિસ્તારમાં આવતા ગોપી તળાવ મસ્જિદની પાસેની શેરીમાં દરોડા પાડ્યા અને ત્યાંથી ગૌમાસ વૈશાવતું હવાની ફરિયાદમાં દરોડાની કામગીરી કરી સ્થળ પરથી બે આરોપીઓની ધરપકડ કરી સાથે પોલીસ સ્થળ પરથી બસો કિલો ગૌમાસ સહિતની મતા કબ્જે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ધર્મેશ ગામી ભારતીય ગૌરક્ષા મંચ ધર્મેશભાઈ ગૌમાસ પકડાયું છે કેટલા ફેલો છે કેટલા આરોપી છે ને વારંવાર પકડાઈ જાય શું કહેશો આ બાબતે સરકારને વાત સાચી છે ગઈકાલે અકબર સહિત ટેકરા પુરા ખાતે ગૌરક્ષકો અને પોલીસ દ્વારા રેડ પાડવામાં હતી ત્યાં એક દુકાનની અંદર બસો કિલોથી વધારે માંસ હતું એ માંસનું એફએસએલ બોલાવતા ખબર પડી કે એ માંસ ગૌમાસ જ છે એટલે ફરિયાદ સલાબતપુરા પોલીસ સ્ટેશને નોંધી છે અને બે કસાઈઓની ધરપકડ કરી છે પરંતુ આ રીતની ઘટનાઓ વારંવાર બનવી એ આપણા બધા માટે યોગ્ય નથી અને આનાથી કોમી એકતા આપણી તૂટે છે આપણી કોમી એકતા ટકાવી રાખવા હોય તો તમામ ધર્મના લોકોએ જે પણ કાનૂન છે એનો ફોલો કરવો જોઈએ એનો આદર કરવો જોઈએ અને ખાસ કરીને મુસ્લિમ સમાજના આગેવાનોને હું કહેવા માગું છું કે જે રીતની કોઈ આપણા એરિયાની આસપાસ ગૌમાસ કાપતું હોય તો એને સમજાવો અથવા તો સરકારને ઇન્ફોર્મેશન આપો પોલીસને તંત્રને ઇન્ફોર્મેશન આપો જેથી કોઈ આવી ઘટના બને અને કોઈ કાયદો હાથમાં ના લે અને કોઈ ઘર્ષણ ન થાય એ આપણે બધાએ ધ્યાન રાખવાની જરૂર છે અને જે રીતની ઘટનાઓ બને છે તો ગુજરાત રાજ્ય સરકારને હું કહેવા માગું છું કે આપ એક એવી એટીએસ રચો કે એક એવી એક આ રીતની ટીમ બનાવો કે જે વારંવાર આવે જ્યાં પણ ઇન્ફોર્મેશન મળે ત્યાં કંઈ ગૌમાંસ કપાતું હોય ત્યાં રેડ કરે અને એને કડક હાથે ડામવા જોઈએ જેથી ક્યાંક ને ક્યાંક ગૌરક્ષકો અને કસાઈઓ વચ્ચે ઘર્ષણ થાય છે તો તે ઘર્ષણ પર બચી જાય અને ગાય માતા બચાવી એ આપણા બધાનું કામ છે ગૌ હત્યા માટે સરકારે કડક કાયદો લાદ્યો છે પરંતુ વારંવાર એવી ઘટના બનવી કેટલી શરમજનક છે નહીં હું તમને કહું છું કે કાયદો તો કોઈપણ રાજ્યની અંદર હોય છે પણ એ કાયદાની સક્રિયતા તો જ હોય કે એને કોઈ ફોલો કરાવવાળું હોય એટલે ગૌરક્ષકો હંમેશા ગાય જે ગૌ ગૌ હત્યા બાબતનો કાયદો છે એને ઉજાગર કરવો કે એને ઇન્ફોર્મેશન અપાવવું એ ગૌરક્ષકોનું કાર્ય છે ને વારંવાર રેડ કરતા હોય છે પરંતુ જો એસઆઇટી રચવામાં આવે એવી ટીમ રચવામાં આવે તો હું માનું છું કે કાયદો એ પોતાની રીતે વ્યવસ્થિત સક્રિય થઈ અને આવા જે કંઈ ગુનેગારો હોય એને સજા અપાવી શકે એસ આઇન ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી આપડે છોડાયેલા